મુન્દ્રા તાલુકાની પ્રજાને પજવતા વિવિધ પ્રશ્નોના નિરાકરણ કરવા બાબતે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
હાલ લોકસભા ચૂંટણી હતી, જેથી તાલુકાની અંદર પ્રજાના કેટલાક પ્રશ્નો હતા, જે સંદર્ભે ચૂંટણી પૂરી થતાં આજે વિવિધ 8 મુદ્દાઓ અંગે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. તેમાંય ખાસ કરીને મુન્દ્રાની જનતાને કેટલાક પ્રશ્નો પજવતા હોય, જેવા કે રેતી માટીનું ખનન સરકાર દ્વારા લીઝો મંજૂર કરવામાં આવે, ગામડાઓના ખરાબ થયેલા રસ્તાઓ ચોમાસા પહેલા રિપેર કરવામાં આવે, ઓવરલોડ વાહનોને બંધ કરાવવામાં આવે, ગૌચરના પ્રશ્નો, વિદ્યાર્થીઓના વાલીઓને નડતો જાતિના દાખલા માટેનો પ્રશ્ન, તેમજ મોટી કંપનીઓ દ્વારા ગ્રામ પંચાયતની મંજૂરી વગર તેમજ સ્થાનિક લોકોના અભિપ્રાય લીધા વિના જમીન એલાઉડ કરી દેવામાં આવે છે, તે ન કરવામાં આવે, તેમજ પશુપાલકોની હાલત કફોડી હોય તેમજ ગૌચર જમીન ઉપરના દબાણો દૂર કરવામાં આવે તેવી મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે જરૂર પડશે ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલન પણ કરવામાં આવશે તેવી તેઓ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અત્યારે છેલ્લે લોકસભા ચૂંટણી હતી એટલે ઘણા પ્રશ્નો પ્રજાને કનડગત થતી હતી તાલુકાની અંદર. તો એ ચૂંટણી પૂરી થતાં આજે વિવિધ 8 પ્રકારના મુદ્દાઓનું આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવેલ અને તેમાં ખાસ કરીને અત્યારે જે મુન્દ્રાની જનતાને પજવતા પ્રશ્નો છે, જેવા કે આપણે રેતી માટી બધી જે ચોરી ચાલી રહી છે એ ચોરી કેમ અટકે અને સરકારશ્રી દ્વારા લીજો મંજૂર કરવામાં આવે, તેમજ ગામડાઓના રસ્તાઓ જે ઓવરલોડ વાહનોના કારણે બગડી રહ્યા છે એ રસ્તાઓ ચોમાસા પહેલાં રિપેર કરવામાં આવે અને એ રસ્તાઓ પર ઓવરલોડ જે વાહનો ચાલી રહ્યા છે તે બંધ કરાવવામાં આવે એવી પણ માંગણી મામલતદારશ્રી પાસે કરવામાં આવેલ. તેમજ ગૌચરના પ્રશ્નો હતા, વિદ્યાર્થીઓ માટે અહીંયા કને જે લાઈન લાગી પડી છે અને જે વિવિધ મુદ્દાઓ છે એમના વાલીઓને જે પ્રશ્નો નડે છે જાતિના દાખલાઓ માટે એ મુદ્દો પણ હતો. ત્યારબાદ જે મોટી કંપનીઓ દ્વારા સરકારશ્રી દ્વારા જે તે સમયે ગ્રામ પંચાયતોને પૂછ્યા વગર કે સ્થાનિક લોકોના અભિપ્રાય વગર એમને જમીન એલાઉડ કરી દેવામાં આવે છે એ ન કરવામાં આવે એ પણ મુદ્દો હતો. અને પશુઓ માટે ચરિયાણ ખુલ્લું કરવામાં આવે, પશુપાલકોની અત્યારે હાલત ખૂબ કફોડી છે અને જે કંઈ પણ દબાણો છે ગૌચર જમીનો ઉપર તે હટાવવામાં આવે એવી પણ માંગણી અમારા દ્વારા કરવામાં આવેલ. આ વિવિધ મુદ્દાઓ મામલતદાર શ્રી સાથે ચર્ચા થઈ. સુજલામ સુફલામ યોજનાની અંદર પણ જે રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે અટકાવવા પણ મામલતદારશ્રીને સૂચન કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં જ્યાં જ્યાં પણ કંઈ જરૂર પડશે ત્યાં કોંગ્રેસ પક્ષ દ્વારા આંદોલન પણ કરવામાં આવશે. અને આવનારા ગુરુવારે, આજે સોમવાર છે, આવનારા ગુરુવારે આપના માધ્યમથી મુન્દ્રા તાલુકાની દરેક પ્રજાને એક સંદેશ આપવા માગીએ છીએ કે આવનારા ગુરુવારે પેટા વિભાગ 1 અને પેટા વિભાગ 2ના જે કંઈ પણ પ્રજાના પ્રશ્નો હોય ત્યાં આખો દિવસ કોંગ્રેસ પક્ષ હાજર રહેશે. ધરણા ઉપર બેસશું પીજીવીસીએલમાં અને જે કંઈ પણ પ્રશ્નો હશે પ્રજાના એનો નિકાલ કરવા માટેના પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવશે. અને પીજીવીસીએલ પેટા વિભાગને સૈદ્ધાંતિક મંજૂરીની વાતો ઘણી બધી થઈ ગઈ, પરંતુ હજી એ જમીન ઉપર આવી નથી. સ્ટાફ પણ અત્યારે ખૂબ ઓછો છે અને અત્યારે આવી કાળઝાળ ગરમીમાં વારે ઘડીએ ફોલ્ટ થઈ રહ્યા છે. પ્રજાને જે પ્રશ્નો નડી રહ્યા છે ઇલેક્ટ્રિસિટી બાબતના, એનું તાત્કાલિક નિરાકરણ થાય તે માટે આપણે ફરી પાછા ગુરુવારે મળીએ ત્યાં.